ક્યાં ગઈ બંને મહારાણીઓ? હમ, ત્યાં તમારે કામ કરવું પડે છે?
બંને વહુઓ આજકાલ છે ને વાંધા ખેંચીમાં છે, એટલે કામ તો કરવા જ પડશે ને મારે.
અરે મમ્મી, આ નૈના એવી નથી હો, આ મોટા ભાભીના લીધે એના હિસાબે જે આવું બધું કરે છે.
મારા માટે છે ને મોટી વહુ કે નાની વહુ બે એક સમાન જ છે, કોઈના વખાણ કરવા જેવા નથી.
હા, રાતે આવું પછી વાત કરું એની હારે બરાબર.
ત્યાં સુધી શું મારે ભજન કરવાના? હા
ના એટલે આવડે તો કરો તમ તારે, નહીં તો ઢસડા તો છે જ ને.
હા, હવે તું એવું બધું સંભળાવ, બાયડી ગેલો જે થઈ ગયો છે.
હું પણ એ જ કહું છું તમને, નૈના એવી નથી, મોટી ભાભીની સંગતથી જ એ બગડી છે.
મોટી ભાભી છે ને તારી, એ બોલીને પૂરું કરી દે, પણ તારી આ નૈના, એના નાટક મેં જોયા છે, એટલે મારું મોઢું ન ખોલાવ.
હું જાઉં છું અને એટલે જ કહું છું તમને કે ઘરના બે ભાગલા પાડી નાખો ને એટલે વાત પતે.
એક કામ કર ને, અરે અરે માનાય ભાગલા પાડી નાખ, એટલે બંને મહારાણીઓને શાંતિ થઈ જાય. હે ભગવાન, માં છું ને એટલે આવું બોલાઈ જાય છે, પણ આવી પરિસ્થિતિ મારા દુશ્મનની ન લાવતો. આવા ભાગલા ન પડવા જોઈએ.
ભાભી, આમાં થોડું પાણી નાખજો. આંધળા છો, દેખાતું નથી? આવી રીતે પાણી નાખું જોયું ને પલળ્યું?
મોટી વહુ છું, ઓવરટેક કરું છું તમને.
અચ્છા, આવ્યા મોટા. સાંભળી લો મારી વાત, હું છે ને આ ઘરની વહુ જ છું, સમજ્યા?
વહુ પણ નાની છો, માપમાં રહેજે, સમજી?
સાંભળો ને મારી વાત, માપમાં રહેવાની વાત ન કરો.
હાય હાય,
જેટલા મોટા છો ને એટલા દાનતના ખોટા છો. અને રહી આ ઘરની વાત, તો તમે કાંઈ દહેજમાં લઈને નથી આવ્યા, સમજ્યા?
હા, વાત વાતમાં દહેજનો પાવર શું કરે છે? તું પણ આ દહેજમાં કઈ ચપટી ધૂળે નથી લાવી, સમજી?
આ તમે છે ને, તમે પણ કાંઈ લઈને નથી આવ્યા, સમજ્યા?
હાય હાય,
આ તમે છે ને થોડો પાવર ઓછો રાખજો, સમજ્યા?
અરે પણ મમ્મી, મમ્મી જો, આ વહુ છે કે જલ્લાદ કઈ ખબર નથી પડતી.
જલ્લાદ જ સમજી લો. અને હું તો શું કહું છું ખબર છે? આ તમે પણ આ ઘરમાંથી જાઓ અને મમ્મીને પણ લેતા જાઓ. ઘરમાંથી બહાર જવાની તૈયારી કરી લો, એટલે મારે તમારા નામની શાંતિ.
હા, એ તો જોઈ છે હો કે કોણ આ ઘરમાંથી નીકળે છે ને કોણ આ ઘરમાં રહે છે.
આ કાકડી જેવા હાથની મલમપટ્ટી કરો, ભાંગી જશે. કૂણો બહુ રહ્યો ને હાથ.
હે લક્ષ્મી, આ હું શું કહું તને, આ તે એવી તે કેવી માનતા રાખી છે કે આ મંદિરે હાલતા જવું પડશે?
એ તમને ન ખબર પડે હવે.
હા હા, મને તો ન જ ખબર પડે ને, આટલા વર્ષો તમે પાણીમાં કાઢ્યા છે, હવે આ ઉંમરે મને નહીં ખબર પડે?
હા, કવિતા વહુને ભગવાન બાળક આપી દે અને નૈના વહુને થોડી બુદ્ધિ આપી દે ને તો બધું પાર ઉતરે.
જો લક્ષ્મી, આ પાકા ઘડાને ક્યારે કાંઠા ન ચડે. આ તું જોજે, આ બુદ્ધિ સિવાયની જે માનતા છે ને એ તારી ફળ છે, જોઈ લેજે.
તમારે તો ખાલી બોલવું છે. આ તમે ને અખિલ તો ધંધા માટે આખો દી બહાર રહો, પણ હું આ બંને વહુઓની જોડે હા સુડી વચ્ચે સોપારી વેતરાતી હોય ને એમ વેતરાવું છું.
અરે તો જીભ સીવી લેવાની, આ બીજું હું તું જ કે.
એ જ કરું છું ને રોજ. હા, અખિલ પણ મારી જેમ રોજ દિવાલમાં માથા પછાડતો હશે, બીજું શું?
હું એવું વિચારું છું કે આ કવિતાઓ છે ને એ મોટા દીકરા પાસે મુંબઈ જતા રહે અને નાની વહુ ભલે નહીં રહેતી, એટલે તારે શાંતિ થાય.
હા, જે હવે જેને જવું હોય ને એ જાય. હવે આપણી જિંદગી તો છે ને હા કાંટામાં ફસાયેલા માછલા જેવી થઈ ગઈ છે.
અરે આ એક વહી જાય ને તોય તારે થોડીક શાંતિ થઈ જાય.
શાંતિ તો ઉપર જઈશું ને ત્યારે જ થશે. આજે છે ને બીજી એક માનતા રાખી લેવી છે આ શાંતિ માટેની. હાલો હવે.
હા હા ભાઈ સાહેબ, હાલો હવે, એટલે ઝટ નવરા થઈને હું કામ ભેગો થાવ. અરે ઉતાવળ હાલ ને.
સારું કર્યું તું આવી. બહુ માથું દુખે છે, જરા માથું દબાવી આપ.
આ દુખે છે તો એ પણ દબાવવા માટે હું તૈયાર છું.
કહી દઉં છું હા તને, આ ઘરનો ગુસ્સો મારા પર નહીં ઉતારવાનો.
તો કોને કહું? ગામ ગધેડા કરતી ફરું?
થાકી જવાય છે તમારા ત્રણેયની વચ્ચે. આખરે હું પણ માણસ છું.
હા, હું પણ આ ઘરમાં પરણીને આવીને ત્યાં સુધી માણસ જ હતી. હા તો આ ઘરમાં આવીને ખબર પડી કે જનાવર કેવા હોય.
તો પછી ભોગવું, અમે પણ અમારા કેરિયા ભોગવીએ છીએ.
હવે શું વિચાર કરવાનો છે? હવે તમે કઈ બોલવાનો છો કે બધું મારે જ બોલવું પડશે ને મારે જ કરવું પડશે?
મારી જીભ ના ઉપડે મારી મા સામે.
સાચું, દુનિયામાં તમારા જેવા નમાલા માણસો નથી જોયા મેં તો કે.
હા તો કુંવારા રહ્યા હોત ને તો સારું હતું. ના ઘરના ના ઘાટના એવી હાલત કરી નાખી છે અમારી.
આપણે તો આ ઘરના જ રહીશું, પણ ઘરના બાકી લોકોને ઘાટ ઘાટના પાણી પીવડાવતા ના ફરું ને તો મારું નામ પણ નહીં ના નહીં, સમજ્યા?
એ પહેલા જરા તું મારો વિચાર પણ કરી લેજે.
આખા ઘરનું વિચારવા માટે અહીંયા નથી આવી. હું મારું વિચારું છું ને, મારા માટે એટલું ઘણું છે. માથું દુખતું હતું, જાણે મારા માટે દુખતું હોય.
એ આંધળી છો? આ દેખાતું નથી? હું અહીંયા ફૂલ વીણું છું ને તું ક્યારની ફૂલ નાખે છે ત્યાંથી?
હા, આંધળી છું, નથી દેખાતું મને, કારણ કે ભગવાને છે ને આંખોની બદલે કોડા આપ્યા છે મને.
હે ભગવાન, હવાર પડીને કે તમારા નામની રામાયણ ચાલુ. આ મગજમારી કરવાનું બંધ કરો ને. આ કવિતા વહુ એમનું કામ કરી લેશે.
હાય હાય મમ્મી, આ જ્યારે હોય ત્યારે તમે મને શું કરવા ટોકો છો? આ તમે એને એક શબ્દ કીધો?
જોયું જોયું મમ્મીજી, આ મોટી વહુ છે ને એક નંબરની અદેખી બાઈ છે.
હે ભગવાન, મારે તો તમને બેવને કેમ સમજાવવા? તમે બંને છે ને તમારા પોતપોતાના કામ કરો.
મમ્મી, આ છેલ્લી અને પહેલી વાર છે, હવે છે ને હું આવું બધું સહન નહીં કરું. આને કયો કે અલગ થઈ જાય.
જવાનું તમારે છે, અમારે નહીં, સમજ્યા?
અહીંયાથી છે ને મને હલાવીને તો જો, ખબર પડે કે કયા ગામનું પાણી ચડિયાતું છે.
હે ભગવાન, તમે બંને એકબીજાને ટક્કર આપો ને એમાંની છો. મારે તો છે ને આ કંકાસથી દૂર રહેવું છે. હવે છે ને જાત્રાએ જતું રહેવું, જાત્રાએ.
Very good. હું તો કહું છું કે લાંબી જાત્રાએ જતા રહો, એટલે આ છે ને પાછળ ભાતું લઈને આવે.
હે ભગવાન, એવા કયા પાપ કર્યા હતા કે તે આ બંને વહુને મને ભટકાડી? ના કહેવાય, ના રેવાય, ના સહેવાય.
તો ચાખીને લેવાય, અફસોસ ના કરવો પડે.
તો ચાખીને લેવાય, અફસોસ ના કરવો પડે.
અને હા, હું મોટી છું ને એટલે માનમાં રહું છું. જો જાત ઉપર આવીને તો ખબર પાડી દઈશ.
કઈ વાંધો નહીં, ઓકાત ઉપર આવવાની કોઈ જરૂર નથી ભાભી. બે દિવસ જલસા કરી લો, પછી સૌ સૌના રસ્તે.
હે ભગવાન, આ બેયનું હાલે ને તો મને ઘઉંમાંથી પેલો કાંકરો કાઢે ને એમ કાઢી નાખે એમ છે.
શરીર જોયું છે તમારું? કાંકરાની જેમ નીકળો એમ નથી તમે.
મમ્મી જોયું, આ તમારા શરીર ઉપર ગઈ છે. આને ક્યાંક બે શબ્દો કહેતા શીખો. જ્યારે હોય ત્યારે મને નજરમાં ન ચડાવો.
તું બચાવ.
જો અખિલ બેટા, આપણી મિલકત આ શહેરમાં આટલી આટલી જગ્યાએ છે.
તો તો શું છે?
અરે પણ
તો એમ કે હવે આપણે આ મિલકતના ભાગ પાડી દઈએ.
<laughs> વાહ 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 વાહ, સારું કહેવાય નહીં? તમને ભૂલાઈ ગયું લાગે છે કે આ જે કઈ પણ મિલકત છે ને બધાના હપ્તા મેં ભર્યા છે.
અરે પણ દીકરા, હા, મોટા ભાઈ ને તારા મોટા ભાભીનું શું?
બેટા, આ પારકી જણી માટે મોટા ભાઈને આંખથી અડગો ન કરાય હો.
એ સમય ગયો હવે. તમારે લોકોએ વિચારવાનું છે કે તમારે કોની ભેગું રહેવું છે.
હા, શું બોલે છે તું? જોયું જોયું, તમે સાંભળો છો ને? આપણા અખિલને આપણે પેટે પાટા બાંધીને મોટો કર્યો, ભણાવ્યો ગણાવ્યો, અને આજે આવી વાત કરે છે, સાવ ધડ માથા વગરની.
જો અખિલ બેટા, એવું હોય ને તો આપણે આ આ મિલકતના એક સરખા ત્રણ ભાગ પાડી દઈએ. જે અમને લોકોને હાસવશે ને આ અમારી મિલકત એને મળશે.
ત્રણ નહીં, બે જ ભાગ પડશે. બે, મારો અને તમારો. મોટો આ ગામ છોડીને, આ ઘર છોડીને ગયો એટલે એનું કઈ નહીં.
કેવી વાત કરે છે? હા, બુદ્ધિ જેવું કઈ છે કે નહીં? કોની સાથે કઈ વાત કરવી તને કઈ વિચારતો જ નથી તું.
હા, મોટાની બુદ્ધિ બેન્ડ મારે ને ત્યારે આ બધું કરવું પડે છે.
એટલે હા, તે જે નક્કી કર્યું
એ શું અમારે માની લેવાનું? હા,
હા, હવે એ પણ તમને સમજાવવું પડશે મારે.
અરે પણ વાત તો સાંભળ.
જવા દો, હવે એ કઈ નહીં સાંભળે.
હવે
બોલો.
હવે તમે શાંતિથી જીવો અને અમને જીવવા દો.
લે હાલ, તો હવે તમારે અહીંયા બોલવા આવવું પડ્યું?
તમારી જીભ જ છે ને થોડી વધારે ચાલે એટલે બોલવું પડે.
ઓહો હો, જાણે તમારી બાયડીના મોઢામાંથી તો ફૂલ ઝરતા હોય ને એવી વાત કરો છો તમે દેવરજી.
પૂરી વાત જાણ્યા વગર વધારાનું ના બોલો ને તો સારું છે.
વાતને પૂરી તો હવે હું કરીશ, તમે નહીં.
શું પૂરું કરવું છે, સંબંધ કે પછી જિંદગી?
હા, તમારા બેયનો છે ને ત્રાસ છે ત્રાસ. અને આમ પણ હા, જ્યારે બાયડી નહોતી આવી ત્યારે તો ભાભીના હાથના રોટલા બહુ મીઠા લાગતા હતા ને, અને હવે હવે તો કડવા ઝેર જેવા લાગે છે. નવાઈ તો લાગે ને દિયરજી આમાં, હે?
હું તો ક્યાં કઈ બોલું જ છું. હા, તમારા બંનેના વિચારો ટકરાય છે એટલે મગજમારી થાય છે. બાકી હું તો મૂંગો જ છું.
હમ. જો દેવરજી, તમને આટલી બધી જ ખબર પડતી હોત ને તો અત્યારે તમે મને આ સલાહ શિખામણ દેવા આવ્યા છો ને એ આવે જ નહીં.
શિખામણ નહીં, નોટિસ દેવા માટે આવ્યો છું.
લે, હા, તમે વળી ક્યારથી કેસ કબાડા ચાલુ કર્યા છે કે નોટિસ દેવા આવવું પડે?
આવતા અઠવાડિયા સુધીમાં મકાન ભાડે ગોતી લેજો, એટલે તમારો રસ્તો પણ જુદો અને અમારો રસ્તો પણ જુદો.
શું થયું? આ મૂંગા કેમ છો?
મમ્મી, મારે એક વાત કહેવી હતી.
બહુ બેટા, એક નહીં બે વાત કરો, પણ મહેરબાની કરીને ઝઘડો થાય ને એવી કોઈ વાત નહીં કરતા.
કાલે છે ને હા અખિલભાઈ મને ધમકી આપી દીધી.
તને નહીં, મને પણ આપી દીધી છે ધમકી.
મમ્મી, તમે અત્યારે નહીં બોલો તો ક્યારે બોલશો?
સાચી વાત કહું, આ મારા હાથમાં છે ને આ બટાકા સિવાય બીજું કાંઈ નથી. નહીતર મારું જો ચાલે ને તો તમને બંનેને ઘરની બહાર કાઢું.
તો હું ઈ કહે એમ નાશો તમે એમ ને?
અખિલ છે ને એના પોતાની મનની મરજીનું કરે છે, એનું ધાર્યું. એમાં હું શું કરી શકું? આપણું કંઈ નહીં થાય. હો
મમ્મી, હું આટલા વર્ષથી આ ઘરમાં આવી છું. આ ઘરમાં છે ને ભોગ મેં દીધો છે, એનું હું?
વહુ બેટા, આ તો હું કહી શકું ને કે આ બે વહુઓ કરતા પહેલા હું ઘરમાં આવી છું.
મમ્મી, એક વાત કહું તમને, આ તમે છે ને સ્વાર્થી છો, સ્વાર્થી, પૂરેપૂરા સ્વાર્થી.
હમ માં છે ને ક્યારેય સ્વાર્થી ના હોય પોતાના બાળક માટે, પણ તને તો ખબર છે ને, જાણે છે ને બધું, એના નાટક કેવા છે.
સારું, આ તમારો દીકરો આવે ને એની હારે હુંય મુંબઈ રહેવા વહી જઈશ, પછી તમે લોકો રહેજો એકલા આ ઘરમાં.
એકલા કે બેકલા, અમારું જીવન તો ઓશિયાળા જેવું જ છે.
હાથે કરીને હોશિયાળા થાવ છો. આ મોટી વહુ તો મને ખાલી કહેવાની જ તે, બાકી માનો છો તો નાની વહુનું જ તે ને બધું.
પપ્પા, મુંબઈથી મોટા ભાઈનો ફોન છે.
હા બોલ દીકરા. હા તો હું શું કરું? અરે આ ઉંમરે જવાબદારી લેવાની હોય, અમને દેવાની ન હોય. અરે હવે તું નાનો નથી, મોટો થયો તું હવે.
અરે અહીં આવો ને, થયું છે શું એ તો કયો. બોલ.
થાય શું, પાછું દેવાડું ફૂક્યું હશે.
તમે તો ક્યારેય તમારા મોઢામાંથી સારા શબ્દ કાઢશો જ નહીં ને, જ્યારે બોલશો ત્યારે કડવું જ બોલશો. ક્યારેક તો સારા વેણ બોલો. કવિતા ક્યાં ગઈ છે?
શું
મંદિરે ભીખ માંગવા એના ધણીની જેમ.
તમે તમારા જેઠ વિશે બોલી રહ્યા છો? જરા મર્યાદા રાખીને બોલો ને.
એ તો નહીં થાય મારાથી. અવાજ અને શબ્દો તો આવા જ રહેશે.
હા, એની તો મને બરાબર ખબર છે. તમે તમારી વાત.
મારા દીકરાના નસીબ જ મોળા છે.
હું થયું કયો ને મને.
થાય શું? કરજો કર્યો હશે ને રોકડ રૂપિયા જોતા હશે નહીં બાબુજી?
શું તમે ચિંતા નહીં કરો, અમારા ઘરેણા છે ને એ વેચીને કરજો પૂરો કરો. આ કઈ છોકરાને મરવા થોડી દેવાય છે?
એવું કરવાની કોઈ જરૂર નથી. આ મોટા ભાઈના નામ ઉપર આમે અડધા ઉપર મિલકત તો વેચી નાખી છે. હવે ઘરેણા, ઘરેણામાં એમનો કોઈ ભાગ નથી, સમજ્યા?
શું બોલો છો તમે? અમારો દીકરો કંઈક પોતાનો જીવ ગુમાવી બેસે તો, કંઈક કરી બેસે તો?
જુઓ, હું કંઈક કરું છું. હા, તમે લોકો છે ને આ ખાલી કવિતાને જાણ ન કરતા. હું મારી રીતે કંઈક કરું છું.
સમજાવો એમને કે કોઈને વાત ન કરતા. આ સંતાડેલા સુરજ છે ને એ રહેવાના નથી, છાપરે ચડીને પોકારે. અને તમારો દીકરો છે ને એ હવે છાપરે ચડ્યો છે.
આ બાઈમાં દયા નામની કોઈ વસ્તુ જ નથી. અખિલ, કોઈ ઘરમાં વાત નથી સાંભળ.
ઉમો શું પાડો છો? સંભળાય છે મને, બોલો.
આ ભાઈને આટલું બધું દેવું થયું શું કામ?
આવો સવાલ તમે કરો છો? હમ? તમારી મોટી વહુ વાંધણી છે ને, એની દવાના અખતરામાં સમજી લો કે આ બધો જ ખર્ચો થયો છે.
શું બોલે છે તું? તારા ભાભી છે અને ભાભી માં સમાન કહેવાય, એના વિશે આવું ન બોલાય.
આવીમાં હમ આના પગલા કોઈ દિવસ સારા હતા જ નહીં આ ઘર માટે.
જો મારા પગલા આ ઘર માટે સારા ન હોત ને તો આ ઘર રહેવા જેવું છે ને ઈ ન હોત.
મૂંગારો ને બેવ જણ. હવે વિચારો કે કરવું છે શું?
ભાઈને અલગ કરી દઉં એટલે એને જવાબદારીનું ભાન થઈ જાય.
એટલે તમે કહેવા હું માંગો છો કે ઈ બુદ્ધિ વગરના છે, એને જવાબદારીનું ભાન નથી એમ?
તમે શાંત પડો, હું જે કંઈ પણ કરીશ ને બધું બરાબર જ કરીશ.
જો અખિલ, હા તારી વહુ મારા ઘરેણા પર નજર નાખીને બેઠી છે. એ બધા તું આ તારી ભાભીને દઈ દે એટલે બધી વાત સચવાઈ જાય.
જુઓ, મારે છે ને ખાલી ઘરેણાં નથી જોતા, બધી વસ્તુનો સરખે સરખો ભાગ થશે.
વાહ, એ તમારે નક્કી નથી કરવાનું. એક ધજાગરા ઉડાડે છે અને એક અહીંયા ચપટી વગાડે છે.
જુઓ, બોલવામાં છે ને ભાન રાખજો, ભાભી છું તમારી.
બસ બસ કરો. હું આ વાતમાં અખિલ સાથે સહેમત થાઉં છું. તમે છે ને ત્યાં રહેવા જતા રહો એની સાથે, એટલે એને પણ એની જવાબદારીનું ભાન થાય.
આ કેટલી મહેનતથી આ ઘર બનાવ્યું હતું આપણે. અરે એના પાયામાં એના પાયામાં આપણા સપનાઓને દાટ્યા છે.
શું કરી શકીએ આપણે? આપણી લેણા દેણી આટલી જશે આ ઘર સાથે.
જુઓ જુઓ, આ બધું તમારા કારણે જ થાય છે. તમારા દેણા ભરવામાં અમે ઘર વગરના થયા આજે.
બસ હવે. હા ભાઈ છે ને ગામના ગાળિયામાંથી ઉગરી ગયો, બીજું શું?
હું શું કરું એમાં? આ જેવા તમારા સંસ્કાર.
આ લ્યો, અમારા સંસ્કારને અમે તાળું માર્યું. હવે દેખાડો, હવે દેખાડો તમારા સંસ્કાર.
અખિલ, હવે કેટલી વાર અહીંયા ઊભું રહેવાનું છે? આ ઘરને તાળા લાગ્યા છે, મારા પપ્પાના ઘરે નહીં. મારા પપ્પાએ આમ પણ મને ફ્લેટ આપ્યો જ તો ને. ચલો ત્યાં જતા રહીએ આપણે લોકો.
હા, અને મારે પણ ટ્રેન ચૂકાઈ જશે તો હું પણ જાઉં છું.
તો અમે લોકો અમે લોકો ક્યાં જઈશું?
અમને શું ખબર, તમારે જ્યાં રહેવું હોય ત્યાં રહ્યો.
તો જોયું લક્ષ્મી, આ હંધાય સ્વાર્થના હગા છે. હા હા, આપણું કોઈ નથી હો, આપણું કોઈ નથી.
હ- મમ્મી, પપ્પા, આ ક્યારેક છે ને મન થાય તો મુંબઈ આટો મારવા આવજો. અ, મારે છે ને મોડું થાય છે, ટ્રેન ચૂકાઈ જશે મારી. આવજો.
નીકળો. આપણે કેટલી વાર છે હવે? મુહૂર્ત જોવડાવવાનું છે.
હા જુઓ, હા મારા સસરાએ જે ફ્લેટ આપ્યો છે ને એ વન બીએચકે જ છે, એટલે આ બધા તો નો સમાઈ શકીએ ને. ચલો હું રજા લઉં. ચાલ.
ધ્યાન રાખજો તમારા લોકોનું. કાંઈ જરૂર પડે ને તો મહેરબાની અમને ફોન ના કરતા.
લે લે આ ચાવી ને ખોલ આ તાળું.
હમ?
મને જાણ જ હતી કે આ બે આવું જ કરશે, અને એટલે જ એટલે જ મેં આ મકાન તારા નામે લીધું હતું.
પણ પણ આમ
જો, આ વિચાર પણ આપણા અખિલનો જ હતો, અને અખિલે જ મને કીધું કે પપ્પા, આ મમ્મીનું મકાન તમે વેચી દો અને એના ખરીદદાર પણ તમે જ બનો. અને આ બે ભલે એમ સમજે કે અમારી બુદ્ધિથી હાલ્યા છે કે પોત પોતાના ઘરે બધા સુખેથી રહીએ, પણ લક્ષ્મી, વહુઓ ભલે પારકી હોય પણ દીકરા તો માવતરના હોય ને.
સાચી વાત છે તમારી.
અને એ દીકરા સમય અને સંજોગ પ્રમાણે વર્તતા હોય છે.
હા, આપણને લાગતું હતું કે દીકરો પણ વહુની ચાલે ચાલે છે, પણ તમે કહ્યું ને એમ સમય સંજોગ પ્રમાણે વર્તવું પડે. દીકરા આપણા હતા અને આપણા જ રહેશે.
હા લક્ષ્મી, ખોલ, આ તારા હાથે જ ખોલ.
ચલ.